આ વોટ્સઅપ ના પ્લે સ્ટોર, ઇન્સ્ટાગ્રામ ને વોટ્સએપમાં મેસેજ આવે ભૂકા કાઢ્યા. હું તો ખૂબ હોશિયાર છું ને. મેસેજનો હમ રિપ્લાય એવો ને એવો મળે એની માને. આ BH Thakor, TNG, VIP લોક. વાહ, હવે યુટ્યુબ જોવા છે. એટલે આ યુટ્યુબમાં તો વિક્રમભાઈ ઠાકોર ઊભા છે આ અંદર, અને આજુબાજુ બીજા કોહળો ને મોહનો બે ઊભા છે આ. ઓહો હો હો હો. પછી યુટ્યુબમાં તો આ બે જ આવે, કોહળો મોહન અને વિક્રમ ઠાકોર. વાહ, સમાધાન થયું એમ ને? રેડી, વિક્રમ ઠાકોરનું સમાધાન થઈ ગયું છે. હવે મને ઇન્સ્ટાગ્રામ જોવા દેવા છે. ઓહો હો, ઇન્સ્ટાગ્રામમાં તો પૂનમ ઠાકોર ઊભા છે આ. હા, ઓલા બાપડાનું મર્ડર કરી નાખ્યું છું. વાવ, હવે ફેસબુક જોવા જવા જો. ઓહો, ફેસબુકમાં તો નીતિન જાની ખજૂરભાઈ ઊભા છે આ. વાહ, જય હો ખજૂરભાઈ, જય હો. તમે તો હારા હારા મકાન બનાવો છો. વાહ વાહ. હવે ગૂગલને જોઈ આવે, ગૂગલમાં શું શું આવે. ઓહ, પણ ગૂગલમાં ના દવરાય. અરે બાપા, ગૂગલમાં દવરાતો હશે? એ તો બધાય પ્રશ્નનો હલ ગૂગલ કાઢી આલે, એટલે ગૂગલમાં દવરાય જ નહીં. હવે પ્લે સ્ટોરમાં જઈને એક ગેમ ડાઉનલોડ કરીને પછી હુઈ ડાઉનલોડ થઈ જાય, પછી બપોર ચેટ રમવા થશે. લૂડો રમું, લૂડો મજા આવશે. બસ હવે ડાઉનલોડ કરી થવા માંડી છે. આ ફોન કર્યો બંધ, આ મેળ્યો ઓછીએ ને હુઈ આવવા છે મન તો બસ.
એટલે આ તો ફોન જોઈ જોઈને કંટાળ્યો હું ને હવે જેને મેસેજ કરું ચેકને કહું તારે હવે વાત કરે એવો ગોતું હેડો. ઓનલાઈન છે, હમણાં જ થયા 10 મિનિટ પહેલાં તો ઓનલાઈન હતા. ભલે તાર કરું મેસેજ. હાય, હેલો, શું કરો છો? તન હવે જતને બે ટીક તો થઈ ગયા છે, હમણાં પીળું ટીક થઈ.
એના મેસેજ પડે હાર્યા શીખર. એક તો ડેટા અમે ઓનલાઈન રાખવા ચાલુ એટલે ચાલુ ચાલુ રે. ઓહો, આ તો હિતુભાઈના ફોન આવેલ, મેસેજ આવેલ છે. શું લખેલ છે શિખર? આ શું શું અને આ શું બધું શું શું લખી મેલ્યું હોય. હું થોડી એની સાસુ શું મને સાસુ કે હરો. તો પાછો હું એને લખું, શું આ લખે હરો, શું આ લખેરો છે?
આને શું લખીને મેલ્યું છે ભોંડરે? આમ ઇંગ્લિશ મીડિયમ છે એમ જ લખતો, શું કરો રાસો. હવે ખબર પડી. લ્યો પાછો મેસેજ. આ બેઠો હું તો, તમે શું કરો છો?
આ શું હાહુના મેસેજ કરે છે? હું થોડી એની હાહુ છું, હાહુ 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 કરી ગયો. પાછા મેસેજ લખવા, હું તારી હાહુ નથી, હું તારી હાહુ નથી, તે તું માને હાહુના મેસેજ કરે છે. જોઈ લીધું.
અને ચા મેં હાહુનું કીધું છે? બખડ જંતરની જેન તે જઈડ જઈડ કરે છે, એક તો આવડતું છે નહીં. એટલે આને હાહુનું નથી કહેતો, બરાબર? એટલે હાહુનું નથી કહેતો, મજામાં છો ને? થતો.
ઓહો હો, આણે કેમ હવે સજાનું કર્યું? હું થોડો સજામ છું, હું તો આ પડ્યો આરામ તો મજામાં. સજામ સજામ લખે. હું તો આ નબળાને શિખર લખતા આવડે છે કે નહીં? ચી નિહાળના પાટિયામાં ભણ્યો તો તે આવું લખે છે. દા, હું સજામાં નથી, હું મજામાં છું, હું જો છું.
વળે આણે સજામ લખ્યું? હારું, પનોતીને કાંઈ આવડતું છે નહીં ને આમ તો ચેટલી ઇંગ્લિશની આમ વાતું જડતું હોય છે. હા હા, તેમાં આને પર પાછો લખવા જઈ. એટલે આ સજાનું નથી કહેતો, જેમ છે એમ કહું છું. જતો.
આ વળે છે મને ખરા તાપનું કામ કરવાનું કીધું હશે. નહીં કરું જા, તારે શું થાય એમ? મારું હું કામ કરું કે ના કરું? આઠ દાતું રહ્યું.
હવે આને એનો બાય જ કામ કરવાનું કહેતો નથી, હોફાને વાંધું વાંધું જઈડે છે. એટલે આ હોફા કામ કરવાનું નથી કહેતો. હા, લેતા.
મારે ડૂસી છે તપેલી ગહવાળી, તપેલી કહે તું, હું થોડો કહું, તું મોટો છે તપેલી કહેશે. આ તપેલી ગહવાનું હવે કીધું લેવાનું. મારે છે ને કોઈ કામ ધંધો નથી, મને હું હેરાન કરવા મળ્યો હોને. હું પારા લખવા દે. તું તો વાંઢો છે, તું તપેલી કહીશ, હું થોડો વાંઢો છું, મારે તો ડૂસી દે જો.
તો પેલી ઘાવાનું કીધું મને, હું તપેલું ઘાઉં મારા આને. એટલે આ હોફા તેમાં હું વાંઢાને ક્યાં વાત કરે તું? પર હવે હે ને આ એક મેસેજ કરી અને ફોન કરવા જઈએ. એટલે આ તપેલી ઘાવાની ક્યાં વાત કરે? હું તને એમ કહું છું તું કેમ છે? હા, લેતા. હવે કોહળાને ચમ મને ફોન કરવા જઈએ, તું મને ફોન કરવા જઈએ. આ મેસેજ જતો રહ્યો છે, મને જોયે એટલે પછી વાત એની મેસેજ કરવા જઈએ. હા લે, મને આને ફોન કરવા જઈએ. અરે હવે આમ નહીં અડા લે. કોહળો ડોહો ત્યાં ગયો.
લ્યા, ઓને તો મારા વચ્ચે ફોન આવ્યો. ઈતુભાનો ફોન આવ્યો છે, ઉપાડવા હજી.
હેલો.
બોલો હિતુભા.
શું એટલે તું ભોળા ડફોળા લઈશ કે હવે મારા બા થાય ને વળી તને કાંઈક કેવું પડે ખોટું હોય. શું તું જેમ તે લઈશ લઈશ કરે, તપેલું કહને આમ કહને, હુફા તેમાં ખબર નહીં પડતી?
શું લે, એવું મેં કઈ લખ્યું નથી. મેં તો એમ કીધું તને, ત્યાં મને હમ એમ કીધું તું, તું તપેલી ગઈશ ને તું વાઢો છે, એટલે પછી મેં તને વાઢાનું મારે તને કેવું પડ્યું ભૂંડા? મારે તો ડૂસી છે.
એટલે આ હુફા તપેલી વાળી ને હું તને એમ કહું છું કે તું મજામાં છે કે તારા હમાસર લઉં છું, તું છે તે વાંઢાનું દઈડ દઈડ કરે છે. હુફા તેમાં વાંચતા આવડે ને આમ તો કેટલી ઇંગ્લિશની ફાડતું હોય છે.
ઓહો, ઓને તો મારા ઓલા ભવાડા કર્યા. ઓલો બાપડો મજાનું પૂછતો હતો ને મેં વગર વાંસે જીધું ડૂસીનું ને તપેલીનું ને બોટાનું જે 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 કર્યું. ઓહો, ઓને તો આબરૂ કાઢી. ઓને હવે હું કહું તો કહું છું, મજામાં કહી ગયું ને. એ મજામાં મજામાં તું બા સારું લે, મજામાં ને હું ફોન કાપું રહો.
આ કદે તો ફોન કાપી લેશો. હવે મારે છે ને શેઠ અહીંયા જવું પડશે. બેટો હતા તો મજા જ હશે ખરા તડકાના. મારે હવે અહીંયા જવું પડશે. તું રે, હું અહીંયા આવું હમણાં. રે તું કોહળા. આ વળી કાંઈ વળી બા બા કરીને ઈ મને માન હાલતા હોય ને મારો હારો. હવે હે ને મને ચાંકડી ધોકા બોકા ગોતવા જાય ને એવો લાફડાવું એવું લાફડાવું ને હારું ના શું વળી એક તો માન હાલે એટલે વળી પોતે તો માછડી જાય છે વળી. બરાબર હે ને ધોકો લેવા જાય મને. હવે હેડે નું કોહળાને ઘરે અને આ તો એને પાઠા મેલું વરણ જઈને.
અભી મજા આએગા ના ભીડો.
મારું એવું મારું ને તો રાતો સોળ કરી નાખું. હા, જો આયા હું મજા તો મજા ધોકાને શું કામ છે આને તો મારા.
એટલે આ ચિયો છે? ઓય ઓય ઓય, ચમ પણ મંડ્યો છે?
તને લખતા લખતા આવડતું છે નહીં.
ખરા બપોરે ચમ પણ મારે છે?
તે તું શું લખતો તો માટાનું બાટાનું હે?
એટલે પણ તું મને આમ પૂછતો તો ચમ પણ.
તને તો હમાસર લેતા આવડતું નહીં.
ઓ બાપા રે, એટલે ડોહાલાને મારી નાખ્યો બાપા રે.
હમાસર લેતા આવડતું નહીં તને. એક હમાસરનું શું ખબર નહીં પડતી ને તો વાંઢાનું ગળું બળું દબાઈને મને મારી નાખીશ બરો.
પણ તાર બાઈ કીધું તું મારા તાર બાઈ કીધું તું મારા માથે લેવલ એ ભર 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 વાત કર, ભર ભર વાત.
હમાસર લેતો તો હું તારા હમાસર લેતો તું ભલે. હા, શું? બોલ બોલ, ફટાફટ બોલ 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 બોલ, આ બે બોલ, ફટાફટ બોલ.
હા, શેઠો બે, શેઠો બે, શેઠો બે, એમ બેસ. મજામાં તું? તું મજામાં
એટલે આ મદાની ક્યાં તું ભણા તાપી બપી ક્યાં કીધું?
તો?
હું તને કહેતો તો કીધું તું આ કેવું કેમ ચાલે છે ને તારે કેવું છે ને? હે, તો શું લેવા અંગ્રેજીની ધૈર્ય તો હું કે આમ પાવરફુલ છું.
અમને જ્યાં વાંચતા આવડે છે, અમે એવું જડવાના છે. બનવું પડે મોટું કોકના આગળ.
અમે એક ત્રણ ગાલીને મોઢી બોડી ફેવરી નાખી, તને ખબર નહીં.
બસ હવે ભૂંડા ખૂબ માર્યો ત્યાં મને આ કાંઈ ડોહાને તું મારે, તને શરમ નથી આવતી?
એટલે ના આવે ના તારા મસ્ત તો આટલી કે દયા નહીં આવતી આટલી કે.
હેઠ જ નબળા. તમને શું કરે તે મેસેજ કે?
એટલે મેં કીધું હમાસલ ડોહો ચેમ છે.
એની માને આ શું બાકા ચીકી બોલે? ચારના અવાજ આટલી ઘરે વટતા હતા અને હવે મારા બેઠા બેઠા વાતો કરે રહ્યા. આમ જુઓ તો ખરી તમે. એની માને હવે આને કરવા શું? જઈને પૂછું શું કહેરાય છે. જાવા જે તારી હે. અલા, શું તમે ચારના બાકા જીકી બોલાવો છો? હું ચાથી આવવાનો આપણે તમા કન આવ્યો છું.
અલ્યા મોહના, ઈ તો અમે હક દખની વાતો કરે હરા ભૂંડા.
ઓય.
પણ અલા, આમ ના લેવાય ના, બબે બબે શેતર શેટો સંભળાય છે એમ લેવાય હમાસર?
તો ચેન જેમ લેવરા, અમે તો હજી રાજી હતા તો એમ જ લીધા નકતા. આમ આમ ઠેકડા મારી લ્યા આમ. ઓવે.
ઓય.
હવે સાનો માનો હખણી રીતે હમાસર લે ની ઢોલિયો ભાજી લાશીશ તું ચિયાકનો હશે અને લેવાના બદલે દીધા ના પડશે, એના કરતા રહેવા દે અને ઢોલીઓ ભાજી જશે, હરખો બેસીને વાત કરી.
ઓહો મોના, હવે તે તાર મુદ્દાની વાત કરી છે. મારે તો ત્રણ પગાળો ખાટલો છે, એમાં અમે બે જણા બેઠા. આ તો છે ખાટલો પાછો ઉઝીનો.
આમ જો ને આ બટકાય આમ જો કોકના ખાટલા ઘરના લાય ઘરના.
અહીં બટકાઈ જાય રહ્યો છે, હમણાં પાયો નથી. અલ્યા ઘરના ના લવરાય, પૈસા થોડા ખર્ચાય ભૂંડા. મજ મળે લીકડા ગોદાને નહીં કાઢવાના.
એટલે આ ચારે ખાલવે દીશ્વરો કોઈ બાય નહીં આવે.
આ લુકેશ પાલટી, લુકેશ ગમે અહીંયા ગોતીને લાવે.
શું લુકેશ પાલટી ને આમ થઈને રખડે રહ્યું.
ઓવે બસ હવે હજલ મત કરે, હું ભીડ્યાવલ છે.
એ તો
મારું હારું તમે બે દાણા વાતો કર કર કરે રાય, હું ઊભો નથી દેખાતો અને પાછા ઢોલિયામાં જ બેઠા બેઠા વાત કરે. હું ઊભો છું, મારા સામે વાત નથી કરતા ને એ બે દાણા વાતો કરો રાખો તમે.
હું પાછા કોણ બેહવાનો? તમે હાલ ઉભા રહો, અમારે થોડીક બેની એક પર્સનલ વાત છે. કીધું અહીંયા ઓરા હા ઓરા ઓરા કોણ વાત હું.
એ તો કાંઈ ના કરતો.
આ ખાટલો ત્રણ પગારો ચેનો છે ખબર છે?
હા
આ મોહનાનો જ છે, અને બેહવા લાવશે ખાટલો ઓળખી જાય છે, એટલે બેહવા નથી લાવવો, ઉપર ઉપર રાખો બેટા.
તો તે દોયડી બીજી ભરે છે નહીં.
ઓએ
હા મને ખબર તો પડી, મેં કીધું એટલે બેહવા નથી હાલતો, ઓળખી જાય છે.
ઓવે હમણાં હમણાં પાયો રહ્યો ને એ તૂટલ પડ્યો છે, હમણાં હળગેલ પડ્યો, એટલે એને બેહવા નથી લાવવો.
હા કે તો નહીં ને કે આપણે બે ને ઉઠાડશે.
ઓવે એટલે અહીંયા અહીંયા ઊભો રાખવો છે, લાભ જ ને ઢુકડો.
હવે એમ કે જતો રે તું ઘર ભેગો થઈ જાય એમ કહેવાનું.
અલે એની માને આ શું ચારના ખસર ફસર ખસર ફસર વાતો કરો રાત. મને કહો તો મોએ આભળો, મને ખાલી એમ થાય જોવા ઊભો રાખ્યો છે.
આ તો અમારે ખાનગી વાતો છે, પર્સનલી વાતો, એટલે આ તમને ના સંભળાવાય.
ઓવે તમે ના સંભળાવે, અમારે બેને સંભળાવી દો.
હવે આ બે પર્સનલી વાતો કરતા હતા. બોલો ને બીજું કેવું ચાલે કહો હવે હેડો.
ઓહો, પર્સનલની પોસડિયું થઈ ગયું પર્સનલની. આ એની મેં ઉભાયાનું નથી હમણાં તો પર્સનલની અણેરા છે. હવે પર્સનલની પોસડિયું મારે ઉભ્યા હું નથી તમાકાન, મારે તો મોટા હેડ્યો કરે, મારે નથી જાવું. હા હેડ્યો.
ભાઈ જતું રહે હેડ.
ઉપાડ ઉપાડ, નેકળ નેકળ નેકળ, તો અમે તારી જરૂર નથી હોય.
આનું પેલું કાટલો એને તો ખબર ના પડી.
ઓવે ખબર ના પડી, લઈ દો બરો અને પૈસા ભરાવો પાછા.
બાપો લઈ દો મારો ઉપાડી ન્યુ. હા ભોંય લાશું. ઓ એક તો પાયું તે તોડી લાશું હે ને પાછું.
ઓવે હમણાં કાટ ખાઈ ગયું છે.
આમ તો ને આમ તો ખરી બાટકા પડે રહી.
ઈ તને વધારે ખબર નથી, આ ગોદડા એના ઉપાડી આવ્યો છું હું.
એ સારું કર્યું, એ ખબર પડી હોત તો
ખબર પડી તો મારે તો પથારી ફેરી નાખોત.
તું તારા કન પૈસા લે પૈસા.
પૈસા થઈ ગઈ ગોદામ શું લે મન રાખો, પણ મન તો મારો બેટો બે દાડા એને ડોબાના સોણ ઉપડાવત.
અને તું તો સહેજ લુખીશ પાલટી પાછું. તું તો સહેજ લુખીશ પાલટી પાછું.
હવે પાછો હું શું લુખો
મજૂરીએ લઈ જત, મજૂરીએ તને તો
મજૂરી લીધો તો મારા ઓળશો સારું કરી હેડ્યો ભરાવી દે.
આ પાણી વાળતો હોત ને કોઈ અયડા વેણતો હોત ને.
હા હવે પણ આપણે હવે એક કામ કરવું પડશે.
હા
મારે નવો ખાટલો લઈને આ ખાટલો સોના મોના ગોદડા બધું એને આલી આવવું.
અને હવે ના હાલવા જવાય.
ના ના આલી આવું એટલે એમ નહીં, ત્યાં પડ્યો હતો ને હંતાડે એની હંતાડી આવું પડે.
હવે તો મુકમ કરી દે. હા હા ના મુક એમ કરવાનું તારે હે ને આને માથ કલર કરી અને નવી દોડી ભરી નાખવાનું એટલે તારો થઈ જાય ઠામકો.
હા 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 એમ તો તો જબર તે આઈડિયા આલ્યો.
હાવ અને ઓલા પાયો રહ્યો ને અહીંયા વેલ્ડિંગ કરાવી નાખી દી ને ખબર પડી જાય એને ના ખબર હોય કે મારે ખાટલો ચેવો હતો ને ચેવો નતો.
હા હોવે હોવે
હા તો એ અમે કરાવી નાખી દી વરો બરાબર.
સારું કરાવીશ બ્રો.
હા એમ.
તો એક વાત કહું, આ વેલની કરાવવાના કલર કરવાના દોડી લેવાના પૈસા આલ ને.
હા એક લાખ હું હમણાં એક લફદણી લાભ થઈ દઈશ વેરો પાછો.
ચમ ભોંડા?
એક તો આ એક હું આઈડિયા આલું છું ને એમાં તું મારા કન પૈસા માગે છે, તને શરમ નહીં આવતી?
શરમ તો ક્યાં છે? શરમ મેલી સીધરે ને લાદ મેલી લે આપણે આ બેઠા નવરા.
શું મારે હવે છે ને, હું હવે તને કાંઈ કઈ છોડવા માંડીશ ને તો હમણાં છે ડુહુન પાછું દઈશ વરું મહણિયામાં.
હા, ના ના, આવું નથી. અને હાલો હાલો થોડાક
તો હવે લાવ દે તારા પૈસાનું કોઈ બાય ના લેવો.
એમાં તારું તો મને ખપે, ચેમ કે તું નાનો ભાઈ છે ને એટલે તારું તો મને ખપે.
ના મારે કઈ એવા નાના ભાઈ થવું નહીં.
ચમ?
ના તો લાય ને કઈ હું કહી દઈશ ને મોહનાન કે તારો ખાટલો છે આ.
ના ના, એવું ના ભોંડા, એવું ના કર, એવું મત કરીશ, એવું મત કર.
માર ખવડાવીશ તને, પાણી બાણી બધું વળાવીશ. હા તો તારા પૈસા લાવીશ પાકું ગોગાના.
હું લાવી છે. પાકું પાકું ગોગાના.
હા
અલ્યા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. દો દો આ વાંચ મેં કોક પડ્યું. અલ્યા દો દો આખો વિડીયો મત કરો મારો, તમે દો દો મત કરો. કંટાળો નહીં આવ્યો તો ના આવ્યો હોય તો કોઈ નહીં, અને દો દો મત કરો. એક મેસેજ થોડુંક આવડું છે, સબસ્ક્રાઈબ લખલ અહીંયા ટચ કરો ને ઘંટડીને દબાવો, ઘંટડી.
શક્કરપારા શક્કરપારા કરી જ નાખો, બસ ખાવાય મળશે.
ઓય એમ ઓય.